નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
શહેરા નગરમાં કાપડની દુકાનમાંથી મોબાઈલની ચોરીની ઘટના થતાં પોલીસ ફરિયાદ નોંધાઈ. પંચમહાલ જિલ્લાના શહેરાનગરના કુંભારવાડા વિસ્તારમાં એક કપડાની દુકાનમાંથી મોબાઈલ ચોરીની ઘટના સામે આવી છે. શહેરના સિંધી સોસાયટીમાં રહેતા વેપારી ઉમેશચંદ્ર કિશનચંદ્ર લોહાણાએ આ અંગે શહેરા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી છે. પ્રાપ્ત વિગતો અનુસાર ઉમેશચંદ્ર ગત વર્ષ 2024માં શહેરાનગરમાં આવેલ ખોડિયાર મોબાઈલ શોપમાંથી સેમસંગ ગેલેક્સી S22 ultra મોડેલનો ફોન ખરીદ્યો હતો. 13 ફેબ્રુઆરી 2025ના સુમારે 2 વાગે તેઓ દુકાનમાં ગ્રાહકોને કપડાં બતાવી રહ્યા હતા. તે દરમિયાન ડ્રોવર પર મૂકેલો મોબાઈલ ગાયબ થઈ ગયો હતો, જેની 48,000 રૂપિયાની કિંમતના આ મોબાઈલમાં જીઓ કંપનીનું સિમ કાર્ડ હતું. ફરિયાદીએ તેમના મોબાઈલ પર ફોન કર્યો ત્યારે સ્વિચ ઓફ આવ્યો હતો. મોબાઈલ માટે આસપાસ શોધ કર્યા બાદ પણ મોબાઈલ ન મળતા તેમની એફઆઈઆર કરી હતી. ત્યારે શહેરા પોલીસે અજાણ્યા શખ્સ વિરુદ્ધ ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. રિપોર્ટર મુકેશ મારવાડી, પંચમહાલ શહેર.